હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. આજે હું તમારી માટે ઘરે જ bournvita powder કેવી રીતે બનાવવો એની રેસીપી લઈને આવી છું. તમારા બાળકોને બજાર કરતાં ઘરે જ બનાવી આપશો તે ખૂબ જ પૌષ્ટિક અને ગુણકારી રહેશે. એની સામગ્રી જે છે તે આ મુજબ રહેશે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં bournvita powder બનાવવા માટે આપણે જોશે ઘરે જ રહેલા સામગ્રી ડ્રાયફ્રૂટ લેવાના છે. તો એક પેનને આપણે ગરમ કરીશું. તો અહીંયા આગળ એક પેનને મેં ગરમ કરવા મૂકી દીધું છે. ગેસની આંચ મીડિયમ રાખીશું. અહીંયા આગળ અડધી કપ બદામ લીધી છે જે પચાસ ગ્રામ છે. અડધા કપ કાજુ લેવાના છે, તે પણ આપણે પચાસ ગ્રામ લીધા છે. એને થોડા આપણે શેકી લેવાના છે, એટલે થોડાક ડ્રાય રોસ્ટ કરી લઈશું. લગભગ બે મિનિટ જેવું તમારે એને શેકવાનું છે. ગેસની આંચ સ્લો રાખવાની છે. શેકાઈ જાય એટલે એક બાઉલમાં લઈ લેવાનું છે. મખાના લીધા છે જે અડધા કપ જેટલા લીધા છે અને દસ ગ્રામ જેટલું એનું વજન છે. એને પણ થોડા શેકી લઈશું જેથી એકદમ એ સરસ ક્રિસ્પી થઈ જાય. એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે તમારે બાઉલમાં કાઢી લેવાના છે. હવે આપણે પિસ્તા લેવાના છે જે લગભગ પચીસ ગ્રામ જેટલા લીધા છે ને વન ફોર્થ કપ જેટલા લીધા છે. બસ એને પણ આપણે શેકી લેવાના છે. તો અહીંયા આગળ ધીરે ધીરે શેકશો એટલે સરખી રીતે બધું મિક્સ કરતું જવાનું છે. અહીંયા આગળ આપણે લીધા છે અખરોટ, અડધા કપ જેટલા લીધા છે અને પચાસ ગ્રામ લીધા છે. બસ એને પણ શેકી અને એક બાઉલમાં ભેગું કરતા જઈશું. હવે લીધા છે ઓટ્સ જે આપણે લીધા છે પચાસ ગ્રામ, એને આપણે શેકવાના છે. ધીમી ગેસ આંચ રાખીને ઓટ્સ લેવાના છે. તમારી પાસે આખા ઓટ્સ હોય તો તમે એ પણ લઈ શકો છો. બધું શેકાઈ ગયું છે, બસ બધું મિક્સ કરી લેવાનું છે અને મિક્સર જારની અંદર તમારે ઉમેરતું જવાનું છે. થોડું થોડું નાખવાનું એટલે સરખી રીતે ક્રશ થઈ જાય. તો ક્રશ કરી લેવાનું છે. તો સરખી રીતે એને ક્રશ કરી લો. ત્યાં સુધીમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. એકદમ સરસ પાવડર થઈ ગયો છે. હવે આપણે એને ગા ચાળણીથી એને ગાળી લેવાનો છે, ચાળી લેવાનો છે, જેથી કોઈ પણ આખા ડ્રાયફ્રૂટ રહી ગયા હોય તે એકદમ સરખી રીતે ઉપર આવી જાય અને આપણે ફરીથી એને ક્રશ કરી લેવાના છે. એટલે એક સરખી રીતે આપણો ફાઇન પાવડર તૈયાર થઈ જશે. તો અહીંયા આગળ એકદમ સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. તો અડધા કપ જેટલો આપણે milk પાવડર ઉમેરવાનો છે. વન થર્ડ કપ જેટલો કોકો પાવડર ઉમેરવાનો છે. તમે થોડોક વધારે કોકો પાવડર પણ ઉમેરી શકો છો. વન ફોર્થ કપ આપણે આગળ જેગરી પાવડર લીધો છે, ગોળનો પાવડર. એની જગ્યાએ તમે સાકરનો પાવડર ઉમેરી શકો છો. બધું તમારે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ સરખી રીતે મિક્સ કરવાનું છે. હાથેથી મિક્સ કરશો એટલે એકદમ સરખી રીતે મિક્સ થઈ જશે. તો આગળ તમે જોઈ શકો છો એકદમ સરખી રીતે હું મિક્સ કરું છું. બસ તો આપણો આ ઘરે જ બનાવેલો bournvita powder તૈયાર થઈ ગયો છે. હવે બજારનો તમારે bournvita powder નથી લાવવાનો, તમારા બાળકોને ઘરે જ બનાવી આપો. તમને દૂધમાં મિક્સ કરીને પણ બતાવી દો, તમારા બાળકોને આ ખૂબ જ પસંદ આવશે. તો એક કપ દૂધની અંદર તમારે દોઢ ચમચી જેટલો, બે ચમચી જેટલો પાવડર ઉમેરી અને મિક્સ કરી લેવાનો છે. તો બસ તમને થોડી ખાંડ ગળપણ ઓછી લાગે તો તમે ઉપરથી થોડી ખાંડ લઈ શકો છો.
તો આપણો આ bournvita powder તૈયાર થઈ ગયો છે. તમે એરટાઈટ ડબ્બામાં ભરી એક મહિના સુધીને તમે આ સ્ટોર કરી શકો છો. તો આ રેસીપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.